એક અમેઝિંગ વસ્તુ બતાડું. આ બે તળાવ છે, રેડી? એક તળાવ, બીજો તળાવ ને આ ત્રીજો, એટલે ડેમ જ છે. તમને જો એક વસ્તુ બતાડું, ઝૂમ કરીને બતાડું, દેખાણો? અહીંથી મગર જ દેખાય, તમને પણ મગર જ દેખાતો હશે. ગાય જૂની હેકડી વિયાઈ જવાની છે, જો એ હજી નહીં નીકળો ને હતી. હા, બહુ ઠંડુ પાણી છે. જો એક ફેર એ બધા દામોદરમાં અત્યારે નાય છે સવાર સવારમાં.
ગાઈઝ, આપણે આવ્યા હતા આપણે ગિરનારનો વ્લોગ શૂટ કરવા, પણ આજે તો પ્રતિયોગિતા ચાલુ છે એટલે દસ વાગે ખુલે, પણ આપણે દસ વાગ્યા સુધી વાટ નથી જોવી, કેમ કે પાછા ક્યારે ઉતરશું. એટલે આપણે ચાલો બીજી વસ્તુ હું તમને બતાડું અને ગિરનાર જોઉં પાછી.
ગાઈઝ, આપણે આવ્યા છે દામોદર કુંડ, તો આપણે તમે જોઈ શકો છો કે આ છે કુંડ. ચાલો આપણે જઈએ. આ છે નરસિંહ મહેતાની મૂર્તિ. જો તમારે પાપ ધોવા હોય તો અહીંયા આવો.
ગાઈઝ, નરસિંહ મહેતાની મૂર્તિ તો જો, અત્યારે સવારના સાત વાગ્યા છે ને આ ઠંડા પાણીમાં ડૂબકી લગાડશે. જોજો, જો કેવા કેવા માણસો છે આપણે.
ચિત્ર ચોમાસામાં આની માથેથી પાણી જતું હોય એટલું અહીંયા હોય. આ બધું ફૂલ હોય, ઉપર ગિરનાર પર્વત માથેથી એટલું પાણી આવતું હોય. તમે જો અહીંથી તડકી અહીંયા હજી આવી નથી. ચાલો આપણે વાં જઈએ, ત્યાં પણ છે. સવાર સવારમાં મંદિરો બધા બંધ છે. આ છે ગુફા ગાય, ત્યાં રેવતી કુંડ છે. તમે જો બહુ સુંદર છે, ડેકોરેશન કર્યું એક નંબર. ગાય ઠંડી એવી છે કે આપણા હાથ સૂન પડી ગયા. કુંડ છે બહુ મસ્ત. તમે આવો. ગિરનાર જવાનું તો આપણે બંધ થયું, કેમ કે ત્યાં પ્રતિયોગિતા હાલે દસ વાગ્યા પછી. તો દસ વાગ્યા પછી અમે કેમ જઈએ? તમે જ વિચારો, ક્યારે ચડીએ ક્યારે ઉતારીએ. પાછી ફેરી અમે જાશું ત્યારે તમને બતાડશું. એટલે અહીંયા હજી જોયા જેવું છે એ હું તમને બતાડું, પછી મને કહેજો કે એવો વ્લોગ બનાવો, એટલા સમય પછી બનાવો. ચાર એક વીક થઈ ગયો હશે. વિડીયો ઉતારવાની મનાઈ છે તોય ઉતાર લીધો. કઈ આ છે નરસિંહ મહેતા. અહીંથી કેમ લાગે છે લોકેશન ચેક કરો. આની માથેથી પાણી જતું હોય, આમથી આવતું હોય ફૂલ સ્પીડમાં. ગાય જૂની હેકડી વિયાઈ જવાની છે, જો એ હજી નહીં નીકળો ને હતી. હા, બહુ ઠંડુ પાણી છે. જો એક ફેર એ બધા દામોદરમાં અત્યારે નાય છે સવાર સવારમાં. પાસેથી બતાડું. ડૂબકી લે, નાક બંધ કરીને ડૂબકી લે. હા, તડકી છે એટલે થોડીક મજા આવે. જો તમે ચલો આજ બે ફોટા વાર લઈએ. બે ફોટા લઈ લીધા અને મેં તો કોટ પણ કાઢી લીધો, ભલે ઠંગરાઈ જાય પણ ફોટા મસ્ત આવવા જોઈએ એટલે ફોટા ફોટા પાડી લીધા. ને અહીંયા તમે જો વાં વાં પણ આપણે જઈએ, ત્યાં ફોટા પાડીએ જોઈએ, બહુ મસ્ત પાડશું ફોટા. અને હું ફોટા પણ અપલોડ કરી બ્લોગ હારે હાર કેજો કેવા ફોટા હોય ને. આના મંદિર તમને બતાડો. ચાલો, સવાર સવારમાં એટલી ઠંડી હતી, અમે ગિરનાર જવાનું બહુ મન હતું પણ પ્રથા ચાલુ હતી એટલે કેમ જાય. અહીંયા તો રજ છે રજ, પગ પણ ખરાબ થાય એવું લાગે. ગાઈઝ વોશરૂમ દરવાજો. અહીંથી લોકેશન બહુ મસ્ત દેખાય, પણ દસ વાગે જવાનું કીધું, દસ વાગે કેમ જાય? જાશું અમે ફરી એકવાર, હું તમને બધાને લઈ આવી અને આપણે જાશું ગિરનાર. હેલો ગાઈઝ, હવે આપણે જઈએ બહાર અને વિલિંગન ડેમે જવાનો વિચાર છે, કેમ કે આવ્યા એટલે ધક્કો તો વસૂલ કરવો જ પડશે. આપણે જોઈએ, બહુ નહીં બતાડી વિલિંગ્ડન ડેમ, થોડી ઘણી બતાડી, કેમ કે આપણે ત્યાંનો પણ બ્લોગ છે એટલે તમે જોતા આવજો જો ન જોયો હોય એટલે. ચાલો કોટ બોટ પહેરી લઈએ, નકર આપણી પણ ઠંગરાઈ જશું આપણે પણ ચાલુ ગાડીમાં.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ભગવતે વાસુદેવાય. ચલો ગાઈસ, હવે અહીંથી આપણે નીકળીએ. ચલો.
જો રસ્તા ગિરનાર જવાનો તો મોકો તમારા ભાગમાં જ નતો કે મારા ઠંડી ખાવાના ભાગમાં હતો. ઠંડી સવાર સવારમાં ઠંગરાઈ ગયા અમે, એટલા વેલા ઉઠ્યા હતા. જો તમે હાથ પણ સૂન પડી ગયા. ગાજ મોર મોર જો તમે મોર સ્પીડમાં ગાડી હાલતી એટલે નો દેખાણો હિરખો. ગેટ ખોલીને જાવું ગાય અહીંથી એક દી પાછા કઈ કદી એ નો આવીએ. અહીંયા પબ્લિક છે ગિરનાર થી બધા અહીંયા જ આવ્યા છે, કેમ કે બધી ઠેકાણે બંધ છે એટલે. જો ફોર વ્હીલર ગાડીઓ કેટલી બધી છે. હા ચાલો તમને હું બતાડું અહીંની વસ્તુ. અહીંયા તો તમે જોયેલી જ છે બધી વસ્તુ, હું બતાડું એ જ નથી ખબર પડતી. ઠંગરાઈ રહ્યા થોડીક દુઃખ. કોટ કાઢવાનો હજી પણ મન નથી થતું. વાં તો કેમ નીકળી ગયો તો કઈ ખબર ન પડી. નહીં ગાઈઝ જો તમે વાંદરા અહીંયા જોઈ તો જો. મોબાઈલ જોઈએ, મોબાઈલ મોબાઈલ જોઈએ, મોબાઈલ જોઈએ, મોબાઈલ તારી જોયું ગાઈઝ? ઓ તારી ચડી ગયો વધેડો.
વોશરૂમ નથી એટલે આની પાછળ આપણે વોશરૂમ કરવું પડશે. તો ચાલો, સુસુ લાગી તો શું કરવું?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એક તો આમાંથી વ્હાઈટ છે, જો તો શું કરે, પા જાય પા. હઈ કઈ જોઈ કેમ છે બસલું? તો જો માછલા કપડો, માછલા આની અંદર કરી માછલા કપડો. અરે ગાઈસ જો, એ પૂંછડી, પૂંછડીની મસ્તી ના હોય નકર એ આપણી પૂંછડી ખેંચી લે. ચાલો ભીંડા બટેટા અહીંયા પણ શાકભાજી વેચે ગાય. પીડા હોય ને તો કઈ ન થાય, કોઈ વસ્તુ જ ન થાય, મને ખ્યાલ છે. એટલે તમારે કોઈને ટ્રાય કરવી હોય તો આવજો, મારે તો નથી કરવી. જો પાણાન છે એટલે આપણે પડીએ તો લાગે પણ નહીં. બહુ પોચી જગ્યા છે, પોચી. અને ઓછા હૃદય વાળા તો ત્યાં પૂગ્યા પેલા જ વૈયા ગયા હોય, અહીંથી પગ મૂક્યા પેલા જ વહી ગયા હોય. ચલો વાં જાય ત્યાં બેહીને આપણે થોડો ઘણો નાસ્તો કરીએ. ઉપર ઉપર ટોચ ઉપર. ગાઈસ વાં કેમ છે? આમથી આમ નદી આવતી હોય એવું લાગે નહીં? નહીં, નદી જ આવે છે નહીં. હવે આ બધું સુકાવવા આવ્યું શું? આની અંદર છે જાજુ ઊંડું. ગાઈસ આની અંદર પણ માણસો નાતા હોય. પેલા કારિયા હોય ને આની માથે ચડી પછી આમાંથી ધુબાકા મારતા હોય અંદર. કારિયા ભૂંડા હોય ભાઈ, કારિયા કારિયા કુરકુડિયા વાળા આફ્રિકાના આવે એવા. તો આ છે આપણે કબૂતર ઘર, કબૂતર ઘર છે ગાઈસ. આજે આ બધું ખુલે છે સવાર સવારમાં હજી તો. અહીંથી આપણે સિંગ વિંગ લીધી અને મેગી બેગી તો આપણે ખાયા નહીં. મેગીમાં રસ નો આવે શું? મેગી છોકરીઓ લોકો ખાય, આપણે ખાઈએ સિંગદાણા. ચાલો આ માથે બેહીને આપણે ખાઈએ, ત્યાંથી તમને બધી વસ્તુ બતાડું. એ જાજો વાંદરા, વાંદરી ઓલી છે વાંદરી, આ છે બે બસલા. જોજો લહણની. એ જાજો જોઈ છે હારો ગધેડો ગધેડો ગધેડો. નહીં જડે સિંગ આવમાં.
કેમ પૂંછડી છે એની? સિંગ લીધી આપણે અહીંયા નથી ખાવાની, આપણે ખાસું નીચે જાય ન કરા. તમે જો અહીંયા કોમ ઊભી જો, કેમ કે આની પહેલાં અમે આવ્યા હતા ત્યાં અમે સો બસોનો નાસ્તો લઈ આવ્યા હતા, તો બધું એ લઈ ગયા. મેં રિક્સ નહીં લેવાનું, આપણે નીચે જઈને ખાશું. અહીંથી તમે લોકેશન ચેક કરો. તે દી આપણે આવ્યા તે દી મેં તમને બતાડ્યું હતું. હા બધું. ચાલો આપણે કચ્છ બાજુ પણ જવાના છે, ત્યાં પણ હું તમને બધી વસ્તુ બતાડવાનો છું, પણ એ બે એક મંથની અંદર, બે મંથ યા એક મંથની અંદર હું તમને કચ્છનું બધી વસ્તુ બતાડી. આપણે ત્યાં પણ જવાના છે. મેં કીધું હું કરીશ, યાદ છે ચોક્કસ. તો ચાલો ફેમિલી આરામમાં લાગે, આરામમાં આરામમાં. આની વારે જ ગુલાટું મારવી મારે. જોયું કેમ મારી બસ આવે? જો તમે જોઈ કે આ કોણ આવી ગયા નમૂના એ રીતે જોયું. ઓ ઓ હટ, જોયું બાપો બાપો, હા જોયું. વાહ આ ભાઈ વાહ, મસ્તી બોય છે, મસ્તી બોય હોય કે મસ્તી છોકરી હોય. કેમ છે આમાં કાંઈ ધ્યાન રાખવું પડે, નકર નજર હટે ને સીધી દુર્ઘટના ઘટી જાય, સીધા આર પાર. હજી આપણે વાં નીચે જવાનું છે, ચાલો ત્યાં જઈએ. બે ફોટા અહીંયા પાડ લઈએ. ફોટાનો બહુ શોખ, પેટ્રોલ બારીને આવ્યા હોય એટલે વસૂલ તો કરવું ને. એક અમેઝિંગ વસ્તુ બતાડું. આ બે તળાવ છે, રેડી? એક તળાવ, બીજો તળાવ ને આ ત્રીજો, એટલે ડેમ જ છે. તમને જો એક વસ્તુ બતાડું, ઝૂમ કરીને બતાડું, દેખાણો શું છે મને કમેન્ટ કરો. મને તો અહીંથી મગર જ દેખાય, તમને પણ મગર જ દેખાતો હશે. બાપો બાપો, અહીંથી કૂદવાનું તમને કહેતો હતો, અહીંયા તો જોયા મોયરા જીવ વહી જાય. તમે જો ગંદકી વેળામાં છે. હું તમને પાસે જઈને બતાડી, વાહ ઊભીને બતાડી તમને. જો પેલા તમે ચોક્કાઈ ગયા કે આ મગર જ છે ને, પેલા તમને શ્યોર કરીને મેં બતાડું, મગર જ છે. તમે જો હવે બસ એટલું ઝૂમ થાય. અહીંથી અમે સિંગના દાણા નાખતા, જો હલે તો પણ પાહા જઈને હલાવતું તો ખરી જ. ચાલો આપણે નીચે જઈએ, નીચેથી તમને બતાડું.